Viramgam તાલુકાના ધાકડી અને ડેડીયાસણ ગામના શાળા અને ગામનું ગૌરવ. GCRT ગાંધીનગર, અમદાવાદ શહેર દ્વારા આયોજિત કલા ઉત્સવ 2025-26 અંતર્ગત ક્લસ્ટર કુમાર શાળા નંબર 4 ધાકડી પ્રાથમિક શાળા ધોરણ 8ના અભ્યાસ કરતી વિદ્યાર્થી ધાર્મિક મુકેશભાઈ બાકરેચિયા જિલ્લા કક્ષાએ ગાયન સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવતા ઉત્કૃષ્ટ સિદ્ધિ મેળવી હતી. આ નોંધપાત્ર સફળતા દ્વારા તેમણે ડેડીયાસણ પ્રાથમિક શાળા અને ગામ તેમજ પોતાના માતા પિતાનું ગૌરવભેર ઉજ્જવળ વધાર્યું હતું. આ સિદ્ધિ બદલ વિદ્યાર્થીઓ, તેના માર્ગદર્શન આચાર્ય મુકેશભાઈ બાકરેચિયા, પિતા, શિક્ષકો તથા માતા પિતાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ જ રીતે કલા ઉત્સવ 2025-26 અંતર્ગત ક્લસ્ટર કુમાર શાળા નંબર 4ની ધાકડી પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઠાકોર રવિના કાંતિભાઈ ઠાકોરે જિલ્લા કક્ષાએ બાળ કવિ સ્પર્ધા પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ નોંધપાત્ર સફળતા દ્વારા તેમણે ધાકડી પ્રાથમિક શાળા, ધાકડી ગામ તેમજ પોતાના માતા પિતાનું ગૌરવભેર નામ રોશન કર્યું હતું. આ સિદ્ધિ બદલ વિદ્યાર્થીઓ, તેમના માર્ગદર્શન આચાર્ય હંસાબેન દીપકભાઈ પરમાર, શિક્ષકો તથા ગામ લોકોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.
ધાકડી પ્રાથમિક શાળા, Viramgam તાલુકામાંથી આવું છું. આજે હું તમારા સમક્ષ મારા હૃદયના કવિતાને કવિતા એટલે કે મારા સપનાના ગુજરાત વિશે વાત કરીશ. મારી કવિતાનું નામ છે સ્વસ્થ, શિક્ષિત અને સશક્ત ગુજરાત. એઆઈ અને ઇનોવેશનના અજવાળે થશે સફળ ઓપરેશન, થશે નિદાન અસાધ્ય રોગોના, થશે અંધશ્રદ્ધા મુક્ત ગુજરાત. આ મારા સપનાનું ગુજરાત, આ મારા સપનાનું ગુજરાત. જ્યાં જ્ઞાનની જ્યોત જલે મન મંદિરે, જ્યાં જ્ઞાનની જ્યોત જલે મન મંદિરે, જ્ઞાન અને કૌશલ્યનો વહે પ્રકાશ. સંસ્કાર અને મૂલ્યોનો સંગીત ગુંજે, સંસ્કાર અને મૂલ્યોનો સંગીત ગુંજે. ગુંજે ગુજરાત, ખીલે ગુજરાત, ગુંજે ગુજરાત, ખીલે ગુજરાત. આ મારા સપનાનું ગુજરાત, આ મારા સપનાનું ગુજરાત. જ્યાં ખીલે વિકાસનું વસંત વન, હર હૈયે આશાનું કિરણ, ગરીબીનો અંધકાર ઓગળે, પ્રગતિનું સૂર્ય અંબર આંબે. જય ગુજરાત, પ્રગતિમય ગુજરાત, જય ગુજરાત, પ્રગતિમય ગુજરાત. આ મારા સપનાનું ગુજરાત, આ મારા સપનાનું ગુજરાત. એઆઈ અને ટેકનોલોજીના સહાયથી, એઆઈ અને ટેકનોલોજીના સહાયથી થશે શિક્ષણ અને સ્વાસ્થ્યમાં અગ્રેસર ગુજરાત. થશે શ્વેત ક્રાંતિ થકી પશુપાલકો સમૃદ્ધ. આ વાત કરું મારા સપનાના ગુજરાતની, આ વાત કરું.